પાલનપુર કલેકટર કચેરી ખાતે બનાસકાંઠા જિલ્લાના સાંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને District Development Coordination and Monitoring Committee ડીસાની બેઠક યોજાઈ હતી. દિશા અંતર્ગત આવરી લેવાયેલ ભારત સરકારની 69 જેટલી યોજનાઓની વર્ષ 2023-24ના નવેમ્બર 2023 અતીત કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલે જણાવ્યું કે માનવીય અભિગમ રાખી કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ પ્રજા કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડીએ. તેમણે કહ્યું કે લોકહિત વિકાસના કામોમાં જતું ન કરી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ વંચિત અને જરૂરિયાતમંદ લાભાર્થીઓને મળે તેની તકેદારી રાખી સાચી દિશામાં અમલીકરણ કરવા અનુરોધ કર્યો હતો. વધુમાં તેમણે નલ સે જલ યોજના, ઘેર ઘેર શૌચાલય, વંચિત લાભાર્થીઓને નવા રાશન કાર્ડ, અન્નનો પુરવઠો આપવા, શાળાઓની ભૌતિક સુવિધાઓ વધારવા, વૃક્ષારોપણ, સર્વ શિક્ષા અભિયાન, માતૃવંદના યોજના સહિતની યોજનાઓમાં વધુ સારું કામ કરવાના આગ્રહ સાથે લક્ષ્યાંકો પૂર્ણ કરવા સૂચના આપી હતી. મીટિંગ અંતર્ગત સાંસદ શ્રીએ વાંધા અરજીઓનો નિકાલ બાબતે તેમજ વિકસિત ભારત યોજનાના મોનિટરિંગ થકી વધુમાં વધુ લાભાર્થીઓ લાભ લઈ શકે એવું કામ કરવા તાકીદ કરી હતી. જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે ખાતેદાર ખેડૂતોને આત્મામાં જોડાવા તેમજ ઘેર ઘેર શૌચાલય યોજનામાં બાકી રહી ગયેલા લાભાર્થીઓને વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ અંતર્ગત લાભ આપવા સૂચના આપી હતી. બેઠકમાં વાવના ધારાસભ્ય શ્રીમતી ગેગીબેન ઠાકોરે ડાયમંડ ઉદ્યોગમાં મહિલા કારીગરો માટે તાલીમની વ્યવસ્થા અને રોજગારી માટેની રજૂઆત કરી હતી, જેના જવાબમાં કલેક્ટરશ્રી આ દિશામાં આરસેટી અને આઈટીઆઈ સાથે સંકલન કરી વ્યવસ્થા કરવા અંગેની ખાતરી આપી હતી. જ્યારે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ મહિલાઓને જોબ વર્ક મળી રહે એ માટે એમ્પ્લોયમેન્ટ હાઉસની સુવિધા ઊભી કરવા માટે પણ રજૂઆત કરી હતી. બેઠકમાં Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme, MNREGA, Deendayal Antyodaya Yojana, Deendayal Upadhyay Gramin Kaushalya Yojana, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ, શ્યામા પ્રસાદ મુખર્જી રૂર્બન મિશન, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, Indira Gandhi National Disability Pension Scheme, પ્રધાનમંત્રી આવાસ યોજના urban, Swachh Bharat Mission Urban, Smart City Mission, Atal Mission for Rejuvenation and Urban Transformation, AMRUT, National Rural Drinking Water Programme, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, Digital India Land Records Modernisation Programme, Deendayal Upadhyay Gram Jyoti Yojana, Integrated Power Development Scheme, National Health Mission, Sarva Shiksha Abhiyan, Integrated Child Development Service, Mid Day Meal Scheme, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, Implementation of National Food Security Act, પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના, Digital India, National Highway Authority of India, પ્રધાનમંત્રી ખાણ ખનીજ કલ્યાણ યોજના, નોન લેપ્સેબલ કેન્દ્રીય પૂલ રિસોર્સ યોજના, સુગમ્ય ભારત અભિયાન, રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના, પરંપરાગત કૃષિ વિકાસ યોજના, Soil Health Card, e National Agriculture Market, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, હર ખેત કો પાની, Command Area Development and Water Management Programme, Accelerated Irrigation Benefit Programme, પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના, પ્રધાનમંત્રી એમ્પ્લોયમેન્ટ ગેરંટી પ્રોગ્રામ, બેટી બચાવો બેટી પઢાઓ સહિત વિવિધ યોજનાઓના કરવામાં આવેલ કામગીરીની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી.